અમે અમદાવાદ નારાયણનગર વાસણાથી આવીએ છીએ. અમારું રાધા મંડળ છે. અમે લગભગ 3 વર્ષથી અહીંયા આવીએ છીએ અને Geetasagar Maharaj દ્વારા બસ મૂકેલી છે, એમાં ફ્રીમાં લાવે છે, એમાં અમે આવીએ છીએ. અને અહીંયા ત્યાંથી અમારી 6 વાગે બસ ઉપડી સીધી ગલતેશ્વર જાય છે, ત્યાં નાહી ધોઈ દર્શન કરી અને પછી સીધા ડાકોર આવે છે. ડાકોર દર્શન કરીને રણછોડરાયને મળીને અમારા મંડળને ખૂબ જ મજા આવે છે. ગીતાસાગર મહારાજની જય હો. બાકે બિહારી લાલ કી જય.
આ લાવી અને અમને સીધા ગલતેશ્વર લઈ જાય, જ્યાં અમે નહીએ ધોઈએ, ગલતેશ્વર મહાદેવના અમે દર્શન કરીએ, પૂજા પાઠ કરીએ. પછી અમને ડાકોર લાવે. ડાકોરમાં અમે ઠાકોરજીને મળીએ, માં લક્ષ્મીજીને મળીએ, ગોમતીજીમાં સ્નાન કરીએ, આનંદ કિલ્લોલ કરતા કરતા પાછા અમે અહીંયા બોરડી ધામમાં આવીએ. અને અમને એકને નહીં, આવા તો આ અમદાવાદમાં જેટલા મંડળો છે એટલા બધા જ મંડળોને સેવા આપે છે. રોજની 2 બસો એમના તરફથી ઉપડે છે, કોઈ પૈસો લેતા નથી. આ બધી સેવા મહારાજ તરફથી નિઃશુલ્ક હોય છે. રાધે રાધે.